ગત પાંચ જુલાઈના રોજ સુરતના પાલ વિસ્તારમાં આવેલી હોટેલમાં મહિલા વકીલની તેના જ પતિ દ્વારા હત્યા કરવામાં આવી હતી. આ હત્યા થઈ ત્યારબાદ આરોપી પતિએ ડોલોની ગોળીઓ ખાઈ આપઘાતનો પ્રયાસ કર્યો હોવાથી તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. જોકે આજે તેને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરતા પોલીસે ઘટનાના ચૌદ દિવસ બાદ આરોપીની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગત મુજબ પાલમાં રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી the bull group હોટેલમાંથી મહિલાની લાશ મળી આવી હતી. ગત ચાર જુલાઈ સાંજના સમયે એક કપલ અહીં આવ્યું હતું. જોકે પાંચ જુલાઈને શુક્રવાર સાંજ સુધી પણ આ રૂમનો દરવાજો નહીં ખુલતા હોટેલ સ્ટાફને કંઈક અજુગતું થયું હોવાની શંકા ગઈ હતી. હોટલના મેનેજરે ત્યાં હાજર સ્ટાફને કહીને રૂમનો દરવાજો ખખડાવ્યો હતો, ત્યારે તેમાંથી એક યુવક બહાર આવ્યો હતો અને તરત જ ભાગી ગયો હતો. આ મામલે એસીપી બીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે પાલ પોલીસ મથકની હદમાં આવેલી હોટલમાં જે મહિલાની લાશ મળી આવી હતી તેણે આરોપી રોહિત સાથે લવ મેરેજ કર્યા હતા. દોઢ વર્ષથી તેઓ પતિ પત્ની તરીકે રહેતા હતા. જોકે અવારનવાર પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા બંનેએ ડિવોર્સ લઈ લીધા હતા, પરંતુ પોતાના સંબંધને ફરીથી જીવંત કરવા માટે બંને કોઝવે બાજુ ફરીને પાલ વિસ્તારની હોટેલમાં રૂમ બુક કરીને ત્યાં રહ્યા હતા. અહીં તેઓ વચ્ચે મનદુખ થયું હતું અને બોલાચાલી થતા ચપ્પુ વડે તેની પત્નીની હત્યા કરી નાખી હતી. આ સાથે તેઓએ જણાવ્યું હતું કે એના કહેવા મુજબ રાત્રે તેણે ઊંઘની ગોળીઓ લીધી હતી અને તે બેભાન થઈ ગયો હતો અને તેને સવારે ફરીથી ડોલોની ગોળીઓ લઈને હોટલના રૂમમાં પડી રહ્યો હતો. બાદમાં સાંજે ચાર વાગે ઉઠીને તે બહાર નીકળીને અડાજણ પોલીસ ચોકી પાસે ગયો હતો. આરોપીના પરિવારજનોએ ગુમ અંગે ફરિયાદ પણ કરી હતી. આ દરમિયાન પોલીસને આ બનાવ અંગે જાણ થતા ઘટના સ્થળે જઈને આ હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. આરોપી હાલ સીએનો અભ્યાસ કરે છે અને મૃતક મહિલા એડવોકેટ હતા. નિશીએ દોઢ વર્ષ પહેલા જ રોહિત કાટકરની સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે સાસરિયાના ત્રાસથી નિશી પરત આવી ગઈ હતી. ત્યારબાદ ચાર જુલાઈના રોજ રોહિત નિશીને લઈને હોટલમાં ગયો હતો અને તેની હત્યા કરી નાખી હતી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે, જેનામાં એક નિશા કુમારી બેન છે, એનું મર્ડર થયેલું છે. એનામાં આરોપી તરીકે રોહિત કાટકર કરીને છે, એ એના હાથે લવ મેરેજ કરેલું હતું અને બંને પતિ પત્ની તરીકે છેલ્લા દોઢ વર્ષથી હતા. વચ્ચે એમના વચ્ચે ડિવોર્સ પણ થયા, પછી પાછા સાથે બી થયા, એટલે બંનેના વચ્ચે થોડુંક મનદુખ તો હતું જ. અને બંને લવ મેરેજ હોય એટલે બંનેના કુટુંબમાં બી એકબીજાને સાચવવાની કોશિશ કરેલી, પરંતુ એ લોકો અવારનવાર એમના વચ્ચે મનદુખ રહેતું હતું બંને પતિ પત્ની વચ્ચે. એટલે ગઈ ગયા આ જે ખૂન થયું ત્યારે આ કામના આરોપી અને મરણ જનાર બેન બંને ભેગા થઈ એ લોકો પાલ વિસ્તારમાં કોઝવે બાજુ ફર્યા બી અને ફર્યા પછી એ લોકો હોટલમાં રૂમ બુક કરી અને ત્યાં રહ્યા. ત્યાં રહ્યા એમાં વચ્ચે ત્યાં પણ એમના વચ્ચે મનદુખ થયેલ અને આ કામના જે આરોપી છે રોહિત, એનું જે સ્ટેટમેન્ટ લીધું એ આધારે એને પોતે એક ચપ્પુ પણ સાથે રાખેલ હતું અને એ લઈને જે રૂમમાં પસી ગયેલો અને બંને વચ્ચે મારા એમ થોડું બોલાચાલ વિવાદ થયેલો એટલે એને ચપ્પુ જે હતો એ એકબીજા પેલા બેનના હાથમાં હતો, પછી આ બે હાથમાંથી લઈને એના પેટમાં ભાગે બે વખત મારી દીધેલ છે, જેથી કરીને એના આંતરડા બેનના બહાર આવી ગયેલા. ત્યારબાદ શરીરના બીજા ભાગે પણ ઈજાના નિશાન થયેલ છે, જેથી એ બેનનું ખૂન થયું. પછી આને થોડું લાગી આવતા એને ડોલો નામની ગોળીઓ આવે છે એ પિસ્તાલીસ જેવી સવારે લઈ લીધેલી. એના પહેલાં એના કહેવા મુજબ એને ઊંઘની ગોળીઓ પણ લઈ લીધેલી રાત્રે, એટલે બેભાન થઈ અને રૂમમાં જ પડી રહેલો. ત્યારબાદ સવારે ઉઠી ફરીથી એને પેલી ડોલો ગોળીઓ લઈ અને પાછી લઈ અને પાછો બેભાન થઈ અને હોટલના રૂમમાં ટબ હતો એમાં પડી રહેલો એવું જણાવ્યું. ત્યારબાદ એ સાંજે ચાર વાગે ઉઠી થોડું ભાન બેભાન થઈ અને બહાર નીકળી ગયેલ. ત્યારબાદ આરોપી અડાજણ પોલીસ ચોકી ઉપર બી ગયેલો. એ દરમિયાન એના ઘરવાળાએ એની મિસિંગ કમ્પ્લેન બાબતે બી પોલીસ સ્ટેશન અડાજણમાં જાણ કરેલી. એ દરમિયાન આ આરોપી બી આવી ગયો. પછી પોલીસને જાણવા મળેલ કે આ પ્રકારનો બનાવ બનેલો છે, જેથી પોલીસ હોટલ પર જઈ અને પોલીસે ખૂનનો ગુનો દાખલ કરેલ છે. આરોપી પોતે અત્યારે સીએની અભ્યાસ કરે છે અને જે મરણ જનાર બેન હતા એ એડવોકેટ હતા. દોઢ વર્ષથી એ લોકો લગ્ન થયેલ હતો. અગાઉ પણ એમનો પ્રેમ હતો જ, પણ પછી એમને દોઢ વર્ષ પહેલાં બે હજાર બાવીસના ડિસેમ્બર મહિનામાં એમને લવ મેરેજ કરેલા.
Bureau report, S twenty four news, Surat.